નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્ય સરકાર અને તંત્રની લાપરવાહીનો દાખલો વલ્લભીપુરના પાદરામાંથી સામે આવ્યો છે. વલ્લભીપુરથી ભાવનગર વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ 4 માર્ગીય બની રહ્યો છે. તેમાં વલ્લભીપુરથી ચમારડી વચ્ચે પીજીવીસીએલની 11 કિલોવોટ જીવંત લાઈનના થાંભલા ઉભા છે એને હટાવ્યા વગર રોડનું કામ ચાલુ છે અને આ ભૂલથી અકસ્માતની કોઈ ઘટના બની શકે તેમ છે. આ અંગે કામ શરૂ થયા પહેલા પ્રવક્તા ગુજરાત કોંગ્રેસ મનહર પટેલે પીજીવીસીએલના જવાબદાર અધિકારીને પૂછતા તેમણે જણાવેલ કે અમને માર્ગ અને મકાન વિભાગને ખર્ચનું એસ્ટિમેટ આપેલ છે તે મને આપેલ નથી, એટલે અમે આ લાઈન હટાવી નથી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીને સવાલ કર્યો તો તેમણે જણાવેલ કે આ લાઈન નાખતા સમયે અમારી માર્ગ અને મકાન વિભાગે મંજૂરી લીધી નથી. ઉપરાંત અમે તેમને આ લાઈન ન નાખવા બાબતે કાગળ પણ કરેલ છે, છતાં પીજીવીસીએલે આ લાઈન નાખી છે, માટે અમારે હટાવવાનો ખર્ચ કરવાનો રહેતો નથી. આમ આ બંને સરકારી વિભાગો વચ્ચેની દલીલને કારણે ખાનગી કોન્ટ્રાક્ટરે હયાત 11 કિલોવોટની લાઈન રોડ વચ્ચે આવતી હોવા છતાં કામ શરૂ કરેલ છે. સવાલ અહીંયા એ થાય છે કે કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદારી કોની? 11 કિલોવોટની લાઈન જે રોડ વચ્ચે છે તે ક્યારે હટાવવામાં આવશે? વિગતે સાંભળીએ પ્રવક્તા ગુજરાત કોંગ્રેસ મનહર પટેલને.
આગળ વલભીપુર છે, વલભીપુરથી આ તરફ ભાવનગર છે. ભાવનગર જે 35 કિલોમીટરના રસ્તા ઉપર ચાર માર્ગી રસ્તો બની રહ્યો છે. હવે આ રસ્તા ઉપર માર્ગ અને મકાન વિભાગને કોઈ પ્રાઇવેટ એજન્સીને ચાર માર્ગી રસ્તો કરવા માટેની ટેન્ડરિંગ કરી અને એને કોન્ટ્રાક્ટ આપેલો છે. પ્રશ્ન એ છે કે આ લાઈન જે છે બે માર્ગમાંથી ચાર માર્ગ કરવા માટે બંને સાઈડની અંદર પીજીવીસીએલની 11 કેવીની લાઈન પસાર થઈ રહી છે અને આજની તારીખે એ 11 કેવીની જીવંત લાઈન એ ઊભી છે અને એની વચ્ચે ચાર માર્ગી રસ્તાનું જે પહોળો સાઈડમાં કરવાના હોય એ કામ શરૂ છે.
આજે વલભીપુર તાલુકાના ડેપ્યુટી એન્જિનિયર પીજીવીસીએલને મેં ફોન કરીને પૂછ્યું કે તમારું જે કામ જે છે એ કામની અંદર જે રીતે તમારી પીજીવીસીએલની લાઈન 11 કેવીની છે ઊભી છે, એ આરએનડી વિભાગનું કામ હોવા છતાંય આ લાઈન ખસેડવામાં કેમ નથી આવી? ત્યારે એમના તરફથી મને આધિકારિક ધોરણે જવાબ મળ્યો કે અમે આ લાઈન 2021ની અંદર આરએનડી વિભાગને અમે એનું એસ્ટિમેટ આપી દીધેલું છે, પણ આરએનડી વિભાગે અમને એના નાણાં નથી ભરપાઈ કર્યા, એનું વળતર અમને નથી આપ્યું, એટલા માટે પીજીવીસીએલે આ લાઈન જે છે એ ખસેડવાની કામગીરી કરી નથી. એની સામે જ્યારે મેં આરએનડી વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને સવાલ કર્યો કે તમે વલભીપુરથી ચમારડી વચ્ચેના રોડ ઉપર જે રીતે ચાર માર્ગી રસ્તો બની રહ્યો છે અને 11 કેવીની લાઈન ત્યાં ઊભી હોવા છતાં અને એ લાઈન ચાલુ છે, જીવંત છે, એવી પરિસ્થિતિમાં કામ કરો છો અને કોઈ રખેને કોઈ કોન્ટ્રાક્ટરના વાહનો અથડાય અને જો એક્સિડન્ટ કે અકસ્માત થશે તો એની જવાબદારી કોની? શા માટે તમે એ લાઈનો હટાવ્યા પછી તમે કામગીરી શરૂ કરતા નથી? તો એમના તરફથી અમને એ જવાબ મળ્યો કે અમે જે રીતે કામ કરીએ છીએ એવા સમયમાં જે બંને રોડની સાઈડ પીજીવીસીએલે જે રીતે પોતાના મન ગણિત રીતે પોલ છોડી દે છે, અમારી કોઈ પરમિશન લીધી નથી અને જે તે સમયે અમે જરા પોલ જીબી કે પીજીવીસીએલ ખોસતી હતી ત્યારે અમે ના પાડી છે, છતાં પણ એમને પોલ નાખેલા છે, એટલા માટે અમારી રિસ્પોન્સિબિલિટીમાં એ આ ખસેડવાનું આવતું નથી, એટલે અમે એનું એસ્ટિમેટ પ્રમાણે અમે ચાર્જ વસૂલ કરતા દેતા નથી. પ્રશ્ન એ છે, વલભીપુર અને વલભીપુરની આજુબાજુમાંથી પસાર થતા ખેતરોમાં જતા કે ગામડાઓમાંથી પસાર થતા લોકોને આ પરિસ્થિતિની અંદર 4 વર્ષથી આ કોન્ટ્રાક્ટરને કામ મળ્યા પછીની શરૂઆત થયા પછી આજની તારીખે આ જીઈબી એટલે કે પીજીવીસીએલ અને આરએનડી એટલે કે માર્ગ અને મકાન વિભાગ, આ બંનેના એકબીજાના નાણાકીય વ્યવહારોને કારણે, સરકારી નાણાકીય વ્યવહારોને કારણે આ રોડ અથાવત કન્ડિશનની અંદર અત્યારે કામ કરી રહ્યો છે. પ્રશ્ન મૂળ એ છે કે ગુજરાતની અંદર માર્ગ અને મકાન વિભાગ કોઈ પણ કામ કરે છે, એ પોતે કામ કરવાની શરૂઆત કરે ત્યારે પોતાના રસ્તા ઉપર કામ કરવાની જે અડચણો છે એ દૂર કર્યા વિના સીધા કોન્ટ્રાક્ટર આપે છે, એના કારણે અનેક અકસ્માતો પણ બને છે. રાજ્ય સરકારને મારી વિનંતી છે કે જે રીતે કામ થાય છે વલભીપુરથી ચમારડી વચ્ચેના જે 15 કિલોમીટરના રોડ ઉપર જે રીતે પીજીવીસીએલની લાઈનો છે એ તાત્કાલિક ધોરણે તેને હટાવવામાં આવે અને એનું જે કંઈ ભરપાઈ વહીવટી ધોરણે જે કરવાનું આવે એ પૂરત.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.